નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણા જીવનમાં લક્ષ્મીનું ખૂબ મહત્ત્વ છે. જેના હાથમાં પૈસા નથી એ માણસ સારું જીવન જીવી નથી શકતો. ઘણી વખત છે ને કુંડળી જોવામાં, એને સમજવામાં માણસો જે ભૂલ કરે છે ત્યારે એ પોતાના નસીબને દોષ આપે છે. મેં એવા ઘણા જ્યોતિષો બી જોયા છે અને મારે ત્યાં એવા ક્લાયન્ટ આવે તે લોકો કહે કે સાહેબ, અમને તો આવું કીધું પણ આવું કંઈ થતું નથી. તો કે શું થયું ભાઈ? તો કે મને પૈસાની બહુ તકલીફ પડે, દર મહિને મને છેલ્લા દિવસોમાં તો એટલી બધી તકલીફ પડે ને આમ પણ મારી પાસે નથી કોઈ બચત કે નથી કોઈ સારી પરિસ્થિતિમાં હું જીવન જીવી શકતો. પછી આપણે એના હાથમાંથી કુંડળી લઈને જોઈએ તો આપણે એને કહેવું પડે કે ભાઈ, તારો શુક્ર બીજા સ્થાનમાં છે. બીજી કોઈ કુંડળી હોય તો કે ભાઈ, તારો શુક્ર સાતમા સ્થાનમાં છે. તો એ લોકો કહે કે ભાઈ, આ તો સ્વગ્રહી થયા, બીજા સ્થાનમાં શુક્ર છે અને એમાં જો મેષ લગ્નની કુંડળી હોય અને એમાં જો બીજા સ્થાનમાં શુક્ર બેઠેલા હોય તો એ તો સ્વગ્રહી, એટલે કે ભાઈ શુક્ર મારો સ્વગ્રહી છે ધન કુટુંબના સ્થાનમાં, તો મને તો પૈસા મળવા જ જોઈએ, પણ મારી પાસે કંઈ નથી. તો અહીંયા જે ખામી પડે છે ને એ બહુ મોટી છે. બીજા સ્થાનમાં બેઠેલો શુક્ર, હું એમ કહું છું કે ભાઈ વૃષભનો શુક્ર છે, સારામાં સારો શુક્ર છે, પણ તમારું એક નાનું સરખું કર્મ ખરાબ છે તો તમને આ શુક્રનું સારું પરિણામ નહીં મળે. ચોક્કસ કહું છું. સાતમા સ્થાનમાં બેઠેલો છે ભાઈ, તુલાનો છે, સ્વરાશિસ્થ થયા તો પણ એનું પરિણામ. પણ અહીંયા તમારી જે નાની નાની ભૂલો થાય છે ને એ તમને મુશ્કેલીમાં મૂકે છે. તો આજના વિડીયોમાં છે ને આપણે જાણીએ કે ભાઈ જેનો શુક્ર બીજા સ્થાનમાં બેઠેલો છે અને એ વૃષભનો છે કે કોઈ પણ રાશિનો છે, પણ જો હું કહું છું એ બાબતોમાં થોડું થોડું ધ્યાન આપે અને એની કાળજી રાખે તો તમને આ બીજા સ્થાનનો શુક્ર પૈસા આપી શકે છે. પણ બીજા સ્થાનના શુક્રમાં lalkitab એવું કીધું છે કે ભાઈ આપણી પાસે જે વસ્તુ આવવાની છે ને તે માટી જ બનવાની છે. શુક્ર માટી પણ છે, એ ખ્યાલ છે ને? તો એની પર બી આપણે ધ્યાન આપવાનું. તો ત્યાં ખોટું ધન લાવવાથી આપણને મુશ્કેલી પડે છે. તો તમે બીજા સ્થાનના શુક્રનો સારામાં સારો લાભ લેવા માંગતા હોય તો આજનો વિડીયો બરાબર ધ્યાનથી સાંભળજો ને આ જે નિયમો કહું છું એને જીવનમાં જોડીને ચાલજો. આવા લોકોએ પહેલો જે ઉપાય છે ને તે બટાકાને હળદરથી રંગીને મંદિરમાં દાન કરવા જોઈએ. પીળું વસ્ત્ર મંદિરમાં દાન કરવું જોઈએ. ગાય, કાગડા, કૂતરાને પોતાની ભોજનની થાળીમાંથી થોડું ભોજન કાઢીને એ લોકોને ખવડાવવું જોઈએ. પોતાની જીવનસાથીને આજ્ઞા ચક્ર પાસે કેસર અથવા હળદરનો ચાંદલો કરાવવો જોઈએ, તો પણ તમારો શુક્ર પ્રબળ થઈને તમને પૈસો આપે. અને અઠવાડિયામાં એકવાર થોડીક સારી માટીને હળદર ભેગા કરીને એને ચોળીને નહાવું જોઈએ. આનાથી પણ તમને શુક્રનું સુખ મળે ને લક્ષ્મીની આવક વધે. બહેન, દીકરી, ફોઈ આવા પાત્રને ત્યાં જઈએ તો મિષ્ટાન લીધા વગર ક્યારે પણ જવું નહીં. આપની કુંડળીમાં rahu ખરાબ હોય ને તો શુક્રની અસર આપણી ઘટે. તો આવા સમયે છે ને બે મુઠ્ઠી જવ માથા પરથી ઓવારીને પાણીમાં વહેતા કરવા, 43 દિવસ આ ઉપાય કરો તો તમને સારું પરિણામ પ્રાપ્ત થાય. આવા વ્યક્તિઓએ કુંડળીમાં મંગલની પરિસ્થિતિ પણ જોવાની, મંગળને પ્રવાહિત કરવાનો. તો ખાંડ અથવા રેવડી જેવી વસ્તુ લઈને માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાળો તો પણ તમને શુક્રથી સારું પરિણામ પ્રાપ્ત થાય. હવે જેના જન્માક્ષરમાં બીજે શુક્ર છે તો કે ભાઈ પત્ની તો સારી મળવી જોઈએ, પણ જો દુઃખી મળી, માંદી મળી તો શું કરશો? તો આવા વખતે નવમા અને 12મા સ્થાનમાં બેઠેલા ગ્રહોને જોવાના, એ ગ્રહોના ઉપાય વ્યવસ્થિત કોઈક સારા જ્યોતિષની સલાહ મુજબ કરો તો તમને અહીંયા ધનનો અને સ્ત્રીનો ફાયદો મળે. ખાના નંબર 6, 8 અને 12માં જો શુક્રના કોઈ દુશ્મન ગ્રહ બેઠેલા હોય તો એનો ઈલાજ કરો, એનાથી તમને ફાયદો મળશે. અને આવા લોકોએ ખાસ ગાયની સેવા કરવી જોઈએ. બટાકા કાપી હળદરવાળા પાણીમાં ઉકાળી ઠંડા કરીને ગાયને ખવડાવવા જોઈએ. તો આ એક એટલો સરસ ઉપાય બને જેનાથી તમને શુક્રનું, બીજા સ્થાનના શુક્રનું સારામાં સારું ફળ પ્રાપ્ત થાય. પણ મિત્રો, બીજા સ્થાનનો શુક્ર જેટલો સારો છે એટલો જ ઘણી વખત ખરાબ પણ થાય છે. જો સ્ત્રીની કુંડળીમાં હોય બીજા સ્થાનનો શુક્ર, તો આવી સ્ત્રીને શુક્રના નિયમમાં રહેવાની બહુ જ મોટી જરૂરિયાત ઊભી થાય, નહીં તો એના જીવનમાં તકલીફો વધે. અને બીજા સ્થાનમાં શુક્ર હોય તો એ સ્ત્રીએ ખૂબ જ ધ્યાન રાખવાનું છે પોતાના કેરેક્ટરનું ને પોતાની જિંદગીનું. આવી સ્ત્રીઓના જીવનમાં એક એવી ઘટના ઘટે કે જે લોકોએ મજબૂરી કહો કે ફરજ કહો, એને પોતાના કુટુંબનું પોષણ કરવું પડે. અને જ્યારે બીજા સ્થાનના શુક્રમાં સ્ત્રી પર આ જવાબદારી આવે ત્યારે આવી સ્ત્રી પોતાનું શરીર વેચીને પણ કુટુંબને ખવડાવે. તો આ દીકરીઓ માટે બીજા સ્થાનનો શુક્ર ખરેખર થોડોક ચિંતાજનક કહેવાય અને એને બહુ જ ધ્યાન આપવું પડે. કિતાબે લખ્યું છે કે ભાઈ જો સ્ત્રી આ બીજા સ્થાનના શુક્ર સાથે સ્ત્રી વ્યવસ્થિત જિંદગીમાં નહીં ચાલે તો એને બાજારું કરવું પડે અને પોતાના કુટુંબ બતોર ફરજ, કિતાબે લખ્યું છે બતોર ફરજ, એને ફરજ નિભાવવા માટે આ કામ કરવું પડે. તો ચોક્કસ આની પર ધ્યાન આપજો અને મેં જે નિયમો કીધા શુક્રના એમાં રહીને ચાલશો તો ચોક્કસ તમને બીજા સ્થાનના શુક્રથી જે સારામાં સારું ફળ મળવું જોઈએ, બરાબર? પૈસો, સુખ, સ્ત્રીના જીવનસાથીના સુખ, આ બધા જ સુખ તમને ચોક્કસ રીતે મળે. તો મિત્રો, આવી નાની નાની જાણકારી તમને lalkitab સિવાય બીજી કોઈ જગ્યા પર મળતી નથી, તો આની પર ધ્યાન આપો અને ચોક્કસ એને જીવનમાં જોડીને આગળ વધો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.